Vadodara માં કાંસની સફાઈ માટે મુંબઈથી મંગાવ્યું drain master machine. કાંસમાં જેસીબી કે પોકલેન્ડ ન ઉતરી શકે ત્યાં આ મશીન કામ કરશે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આ મશીન ભાડે મંગાવ્યું છે. કોર્પોરેશન મશીનનું 9 લાખ રૂપિયા ભાડું ચૂકવશે. મહાનગર પાસેથી ટ્રાયલ રન શરૂ કરાશે. 16 દિવસ સુધી ચાલશે આ ટ્રાયલ રન.
Vadodara ના ઇતિહાસમાં કોઈ દિવસ ના થયું એવું, જ્યારે મેં 4 જૂનની વિઝિટ કરી ત્યારે મારા ધ્યાનમાં આવ્યું કે ઘણા બધા એરિયા એવા છે કે જ્યાં આગળ જેસીબી પોકલેન્ડ મશીનથી પહોંચી શકાતું નથી, કાં તો પુષ્કળ જાડી ઝાંખરા છે અથવા પ્રાઇવેટ જગ્યામાંથી પસાર થઈ રહી છે અથવા મશીન જવા આવવાની જગ્યા નથી. તો આ કાંસ સાફ કેવી રીતે થાય? કાંસમાં અને બોટમમાં જે કચરો છે, કાંસને ઊંડા કરવા હોય, જે સ્લજ હોય એને કાઢવાનું હોય તો આપણા પોકલેન્ડ અને જેસીબી મશીન દરેક જગ્યાએ પહોંચી નથી શકતા. ત્યારે મારા મગજમાં ઈચ્છા થઈ કે આવું કોઈ ફ્લોટિંગ મશીન હોય જેસીબી જેવું અને આખી કાંસમાં એને તરતું મૂકી દઈએ અને જે જે જગ્યાએ સ્લજ છે એ કાઢી શકાય. પ્રાયોગિક ધોરણે Vadodara શહેરમાં 15-16 દિવસ માટે આ મશીન ચલાવવાનું અમે નક્કી કર્યું છે. એક શિફ્ટના 40,000 છે. 15-16 દિવસ ચાલવાથી 8થી 9 લાખ રૂપિયાનો ખર્ચો આવશે. અત્યારે મહાનગર પાસે રૂપારેલ કાંસમાં મશીન ઉતાર્યું છે. રૂપારેલ કાંસ મહાનગર પાસે આજે કલવટ છે ત્યાં આગળ જાળી નાખવાની સૂચના આપવામાં.